આમ આદમી પાર્ટીના યુવા અગ્રણી બ્રિજરાજ સોલંકી દ્વારા સરકારને આક્રોશ સાથે જણાવ્યું કે કોળી સમાજના નિર્દોષ લોકોના કેસ પાછા લેવા અને મૃતકોને વળતર આપવા માંગ કરી

તાજેતરમાં આપણે જોયું કે જ્ઞાતિના રાજપરા અને લાલજીભાઈ મકવાણાની કરુણ હત્યા કરવામાં આવી છે એના સંદર્ભે હું એમને પત્ર લખવા જઈ રહ્યો છું અને એ જ માંગણી સાથે કે આ બાણું નિર્દોષ જે દરેક સમાજ અને જ્ઞાતિના છે એમના કેસો પાછા ખેંચવામાં આવ્યા અને સાથોસાથ પોલીસની બેદરકારીના કારણે જે ઘનશ્યામભાઈ રાજપુરાની હત્યા થઈ છે લાલજીભાઈ મકવાણાની હત્યા થઈ છે એ બંનેના પરિવારને એક એક કરોડ રૂપિયાની રાશિ સરકાર તરફથી આપવામાં આવે ત્યારે હું કલેક્ટર સાહેબ પાસે પણ નરેન્દ્ર મોદીજીને મળવા માટે આ લેખિત અને મૌખિક રજૂઆત કરવા માટે સમય પણ માંગવાનો છું એટલી જ આશા અને અપેક્ષા સાથે કે બાણું લોકો ઉપર જે ખોટા કેસો થયા છે પાછા ખેંચાવી લેવામાં આવે અને ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને અને લાલજીભાઈ મકવાણાના પરિવારને એક એક કરોડ રૂપિયાની રાશિ આપવામાં આવે એ જ આશા અને અપેક્ષા સાથે જય હિન્દ જય ભારત